પરિવારવાળી નથી, એ આજે મને દેખાઈ રહ્યું છે. જે આ શિવોલી ગામના એક અરવિંદભાઈ ચુનારાવાસના સમાજના હતા, જે કંઈક આ 16/1ના રોજ અકસ્માત થયો, તેમાં મૃત્યુ પામેલા. તેઓ પરિવારના આપણે વસો પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ તરફથી એ લોકોને સહાય આપવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
મરણ જનારની બે દીકરીઓ અને દીકરો અનાથ બની જતા તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી જણાઈ આવતા પોલીસના કર્મચારીઓ તથા રાજકીય અહીંયા સામાજિક વેપારીઓએ બધા સાથે મળી અને એક રકમ તૈયાર કરેલી અને એમનું જીવન ધોરણ અસ્તવ્યસ્ત નહીં થઈ જાય અને ટકી રહે એના માટેની જવાબદારી લઈ અને એક નાની રકમ એ લોકોને સુપ્રત કરવામાં આવી છે. તેમજ તેમની નાની દીકરી જે છે, જે 15 વર્ષની છે, જે 18 વર્ષ પછીની થઈ, તેની લગ્નની ઉંમર થઈ, એક સામાજિક સંસ્થા સાથે સંકલન કરી એની લગ્નની જવાબદારી પણ સામાજિક સંસ્થાએ ઉપાડી અને આ કાર્ય કરવાની અંદર એક સેતુરૂપ ભૂમિકા પોલીસે ભજવેલી છે.